અમદાવાદના સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા ગુમાવવા સજ્જ બની છે બાવીસ સપ્ટેમ્બર એક ઓક્ટોબર બે સુધી અમદાવાદના બોપલ આંબલી રિંગ રોડ પર આવેલ બસેરા ફાર્મ ગરબા યોજાશે નવરાત્રીને હવે મહિનાથી પણ ઓછો સમય બાકી રહ્યો છે ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે નવરાત્રી એ સમગ્ર ગુજરાતના લોકો માટે આસ્થાના મહાન પર્વ સમાન છે આ મહાપર્વને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં ભાગના તમામ આયોજકોએ નવરાત્રીની તૈયારીઓ તેજ કરી દીધી છે અમદાવાદમાં બ્રિજ ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં સૌથી મોસ્ટ પ્રીમિયમ ગરબા નાઇટ તરીકે ઓળખાતા બસરાના ગરબાનું આયોજન કરવામાં આવનાર છે આ સમગ્ર આયોજન અક્ષય એડવર્ટાઇઝિંગ દ્વારા ક્યુરેટ કરવામાં આવશે છે અહીં ટ્રેડિશનલ ફોક સિંગર અને સોફ્ટ મ્યુઝિક સિંગરના તાલ પર પર સૌ અમદાવાદીઓ ગરબા ઝુમશે દસ દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા સિંગર તેમના તાળે પર અમદાવાદીઓને ગરબા ઝુમાવશે આ કલાકારોમાં પ્રથમ દિવસે કૌશિક ભરવાડ બીજા દિવસે ધરતી સોલંકી ત્રીજા દિવસે મેહુલ વિસનગર ચોથા દિવસે કાજલ ડોડિયા પાંચમા દિવસે ગોપાલ ભરવાડ છઠ્ઠા દિવસે માધુરી બારોટ સાતમા દિવસે જાગૃતિ ચૌધરી આઠમા દિવસે રૂપર ડાભી નવમા દિવસે જયકર ભોજક ભૈરવી ભોજક તેમજ દસમા દિવસે જેડી પ્રજાપતિ જેવા કલાકારો ગુજરાતના ખેલૈયાઓને ગરબા ઘુમાવશે

તો લોકેશનમાં જે બસેરા પાર્ટી પ્લોટ છે જે માત્ર કર્ણાવતી ક્લબ થી માત્ર દસ મિનિટના અંતરે આવેલો પાર્ટી પ્લોટ છે જેની અંદાજિત કેપેસિટી છે સાત થી આઠ હજાર પબ્લિકની છે અને એની જે લોન એરિયા છે પંચોતેર હજાર સ્ક્વેર ફીટ છે આ ફ્રોમ લોન એરિયા ત્યાં આપણે સરસ મજાનું પાર્કિંગની સુવિધા આપણે રાખેલી છે જેમાં વીવીઆઈપી અને વીઆઈપી પાર્કિંગની સુવિધા અલગ રહેશે

એના માટે જઈને અમે ગરબા પ્લસ મંડીનું અમે આયોજન પણ કરેલું જે વાત કરીએ તો ગરબા છે સૌથી પ્રીમિયમ ગરબા અમારા ગરબાની કેપેસિટી સાત થી આઠ હજાર છે પણ અમે એનાથી પચીસ થી પાંત્રીસ ટકા ઓછું પ્રાઉડ અમે ફૂલ કરીશું અને અમારે એટલું જ એ પ્રમાણમાં જ અમે ટિકિટ નું સેલિંગ ભી અમે એટલું ઓછું કરી અને બને ત્યાં સુધી ખેલૈયાઓને બહુ ભીડભાડ ના થાય અને સરસ રીતે અનુકૂળ રીતે રમી શકે એ રીતનું છે છે કે આકર્ષણ ડેકોરેશન જો તમે અત્યારથી અમને પૂછી લે તો ખેલૈયા હોય કોઈ મજા નહીં આવે પણ એવું સમજી લો કે અમદાવાદના જે ચોક પાંચ જે ગરબાના ડેકોરેશન ના જે સ્પોટ છે એમાં અમારું આ બસેરા આ વર્ષે રહેશે

હું કોમ્પિટિશન નહીં કરું કારણ કે મારી દીકરી મારો વારસો છે અને અક્ષયભાઈ અને કુલદીપસિંહ જેવા મિત્રોને આ વખતે અમે મારી દીકરી સોંપી છે કે જોરદારી પરફોર્મ કરે અને ઓર્ગેનાઇઝેશન એ એટલું સુંદર કરી રહ્યા છે કારણ કે એમનો બેઝિક કન્સેપ્ટ શું છે કે દર વખતે ગરબામાં વધુ વસ્તી આવે છે પાસ જરૂરત કરતા વધારે વેચીને લોકો પ્રોફિટ કમાવા માંગતા હોય છે એવું નથી આમાં અક્ષયભાઈ ને એમણે એવું આયોજન કર્યું છે કે ભાઈ અમાર લિમિટેડ પાસ વેચશું પણ આયોજન સિક્યોરિટી એને અમે પ્રથમ પ્રાથમિકતા આપશું તો એ બહુ સુંદર મજાનું આયોજન છે અને બધા કલાકારો જેમાં કૌશિકભાઈ વરવાડ બહુ સુંદર ગાયક છે ધરતી સોલંકી બહુ સુંદર ગાય છે મારી દીકરી ભૈરવી ભોજક બહુ સુંદર કરી રહી છે મારીને જો ઈ નવરાત્રીની સરખામણી કરીએ તો ગોવાની અંદર ગુજરાતીઓ બહુ એટલા ના હોય એટલે હું ત્યાં બંગાળી મલયાલી મરાઠી પંજાબી આ બધા જ ગીતો કંઠસ્થ ગાઈ શકું છું હિન્દુસ્તાનની તમામ લેંગ્વેજમાં હું ગાઈ શકું છું તો હું ત્યાં ગાઈશ મારી દીકરી વસેરા પાર્ટી પ્લોટ સંભાળશે અને બધી પબ્લિક ને અમારું ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે કે આ ગરબા રમવા આપવા ધારો ગબર ન લઈ માંડવી માથે ઘુમતી મોરીમાંુંદલડી રૂપલે ગબર નુમતી ઝંજર રૂપલે માય પાથર્યો પ્રકાશ ચૌદ લોક મારે કે માય ગરબો તો રાવ્યો ગગન ગોપ મારે રાત રાત્રિ બસેરા પાટી આયોજન થઈ ગયું છે અને ગયા વર્ષે પણ ખૂબ સારું આયોજન હતું આ વર્ષે રાત રાત્રિમાં રાસ મંડળી અને રાસ ગરબાનું આયોજન કર્યું છે ને આ વર્ષે નવરાત્રી માં એક મારું સરસ મજાનું સોંગ આવે છે જેની બે લાઈન અહીંયા તમને સંભળાવું ઓ મારી વાલી રે ગરબે રમી તું ને આખી રાત ઝું તો મારી સાથે ગરબે જુવા માટે રમવા માટે આ બધા રેડી છો ને જય માતા